બોલો શ્રી ભીલડીયાજી પાર્શ્વનાથ ભગવાન કી. બોલ માડી અંબે, બોલ માડી અંબે. ભીલડિયાજી જૈન તીર્થ ખાતે આજે વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત મારા સાથી મંત્રી, ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માલી, ભારતીય જનતા પાર્ટી જિલ્લા બનાસકાંઠાના પ્રમુખ, અમારા જિલ્લામાં આવવું હોય તો પહેલા પ્રમુખશ્રીને કહેવું પડે, અમારા કેપ્ટન એવા કીર્તિસિંહજી વાઘેલા, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય પૂર્વ મંત્રી શ્રી કેશાજી ચૌહાણ, આ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી વિનોદભાઈ હેકડ, શ્રી ચંદ્રકાંતભાઈ સંઘવી, પૂર્વ ધારાસભ્ય અને અમારા મિત્ર શ્રી શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય અને એપીએમસીના ચેરમેન શ્રી ગોવાભાઈ, મારા મિત્ર મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, મહામંત્રી અને અમારા સાથી એવા સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી સીપી પટેલ, શ્રી સમીર રાવલ, શ્રી વસંત નાઈ, પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી નીરવભાઈ શાહ, ભીલડિયાજી તીર્થના સૌ અગ્રણીઓ અને અહીં ઉપસ્થિત મારા સૌ વડીલોને રોમ રોમ, સૌ માતાઓને વંદન, મારા સૌ મિત્રોને હું અભિનંદન આપું છું. આજે ઘણા સમય પછી ભીલડી આવવાનો થયો અને ભીલડી આવતાની સાથે જૂની યાદો બધી તાજી થઈ ગઈ. દર વર્ષે એક બે દિવસ અહીંયા રહેવાનો અવસર પ્રાપ્ત થતો હતો. ભીલડિયાજી પાર્શ્વનાથ દાદાની સેવા, પૂજા, અર્ચના કરવાનો બી અવસર પ્રાપ્ત થતો હતો. અને વર્ષે બે ત્રણ દિવસ તમને સૌને અંદાજો હશે, મહોત્સવ હોય એટલે આખું ગામ જાણે કે ભેગું અહીંયા બહાર ગલીઓમાં ફરતા હોય. અને ભીલડિયાજી દેરાસરની બહાર ઓટલાએ બેસીને દિવસે દસ દસ ચા પીવાનો અવસર બી આ ભીલડીમાં મને પ્રાપ્ત થયો છે.
ભીલડિયાજી જોડે સુરતમાં રહેતા હજારો લોકોને આસ્થાનું તો સૌથી મોટું કેન્દ્ર છે જ, પરંતુ યાદો બી લોકોની એટલી જ હશે, કારણ કે વર્ષે ગમે તેવું હોય એકવાર તો બધા જ લોકો દેરાસર અહીંયા દર્શને આવતા હોય છે. અને આજે આ ઐતિહાસિક ભૂમિના અનેક વિકાસ કામોના આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. કદાચ ભીલડીનો ઇતિહાસ અહીંયા બેઠેલા મોટા ભાગના લોકોને નહીં હશે, જે મારી ઉંમરના હશે. ફેટા પહેરેલા બધા જ લોકોને હશે. ભીલડીનો ઇતિહાસ જ્યારે હું વાંચી રહ્યો હતો તો આજના આ વિકાસ કાર્યના ખાતમુહૂર્તને લઈને મારા મનમાં એની આસ્થા અનેક ગણી વધી ગઈ. વિકાસ કામો એ માત્ર લોક ઉપયોગી કે લોકોને સારું દેખાય એટલા પૂરતું જ નહીં, પરંતુ આ ભીલડીનો વર્ષો વર્ષ પહેલાનો જે ઇતિહાસ હતો ને એ ઇતિહાસને ભૂસાવી લેવાનો જેને પ્રયાસ કર્યો ને પાછો ભીલડી કઈ રીતે ઊભું થયું એ જ્યારે હું વાંચી રહ્યો હતો તો મારા મનને ખૂબ આનંદ થયો કે પ્રજાને ક્યારે બી ઇતિહાસ ભૂલવા ના દેવાય અને ઇતિહાસને ફરી એકવાર ઉજાગર કરવા માટે આજની આ આખી ડિઝાઇનમાં હું આજે અહીંયા એક એલાન કરું છું કે ભીલડી તીર્થમાં જે આ વિકાસનું કામ થાય છે તેમાં એક સમગ્ર ઇતિહાસ દર્શાવી શકાય કે વર્ષો વર્ષ પહેલા આપણું ભીલડી કેવું હતું. ત્યાં સવાસો થી વધારે વર્ષો પહેલા શિખરબંધ દેરાસરોથી લઈને આપણા સનાતન મંદિરો અહીંયા હાજર હતા અને ભીલડી એ ખૂબ મોટું આસ્થાનું કેન્દ્ર એ વખતોમાં બી રહેલું. અને આ જ ભીલડીને ત્રંબાવતી નામની ભવ્ય નગરી તરીકે બી ઓળખાતું હતું. એ આપણા ભીલડીમાં ફરી એકવાર એ ઇતિહાસને ઉજાગર થઈ શકે, ઇતિહાસ ક્યારેય ભૂલી ના શકાય તે માટે મારી ઉંમરના સૌ યુવાનો ભીલડીની ધરતીમાં કેટલાય લોકો કેવા કેવા લોકોએ આ દેશ માટે કેવું કેવું કામ કર્યું છે, એ જ્યારે એમને અંદાજો આવશે તો જરૂરથી એમને આ ધરતી પ્રત્યે એમની શ્રદ્ધા હજી બી વધશે. આ ભૂમિ જ્ઞાન અને તપની સાક્ષી છે. વિક્રમ સંવત તેરસો ને બાવનમાં અહીં બાર જૈન આચાર્યો ચાતુર્માસ માટે બિરાજમાન હતા. તે સમયે તપાગજના દીર્ઘદ્રષ્ટા આચાર્ય શ્રી સોમપ્રભુ સુરીશ્વરજી મહારાજે આકાશ દર્શન કરીને ભવિષ્ય ભાખ્યું હતું કે આ નગર પર મોટું સંકટ આવવાનું છે. એક સંતની કરુણા જુઓ, તેમને સમાજને બચાવવા માટે અપવાદ સ્વીકારીને વહેલું ચાતુર્માસ પૂર્ણ કર્યું અને સમગ્ર સંઘને ચેતવ્યો. તેમના કહેવાથી જૈન શ્રેષ્ઠીઓ અને બીજા આપણા સૌ સનાતનીઓ અહીંથી રાધનપુર ચાલી ગયા અને નવ નગર આખું રાધનપુરમાં વસાવ્યું. અને ખરેખર સંવત તેરસો ને પંચાવન છપ્પનમાં અલાઉદ્દીન ખિલજી નામના સેનાપતિએ આપણા ભીલડી ઉપર આક્રમણ કર્યું અને આખું ભીલડી ભાંગી નાખ્યું. અને કહેવાય છે કે સત્ય પરેશાન હો સકતા હૈ, પરાજિત નહીં. આક્રમણખોરોએ ઇમારત તોડી શક્યા, પરંતુ આપણી સૌની શ્રદ્ધા ના તોડી શક્યા. સદીઓ પછી આ ભીલડિયાજી તીર્થ ફરી બેઠું થયું અને તેમાં મને ગર્વ છે ગુજરાતની સામાજિક સમરસતા ઉપર. અઢારસો બોતેરની સાલમાં ડીસાના વતની ધરમચંદભાઈ મહેતાને આ નગર ફરી વસાવવાનો વિચાર આવ્યો અને તેમાં સાથ મળ્યો એક આદિવાસી ભાઈ અંદા ભીલનો. અંદા ભીલની પ્રેરણાથી ગામ વસ્યું એટલે જ ગામનું નામ ભીલડી પડ્યું. અને જૈન અને આ આદિવાસી ભાઈ, આ બે જણની જોડીએ આપણા ભીલડીને ફરી વસાવવા માટે ખૂબ પ્રયાસ કર્યો છે. એવા સમયે હું ધરમચંદભાઈ મહેતા અને અંદાભાઈ ભીલનો બેવને આજે વંદન કરું છું અને આપ સૌ વતી તેમના પરિવારજનોનો બી આજે આભાર માનું છું. આજે હું આભાર માનવા માંગુ છું કે અલાઉદ્દીન ખિલજીએ આ રાજ્યના અનેક પ્રાચીન તીર્થો પર હુમલો કરીને એનો નાશ કર્યો અને આ રાજ્યના, આ દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક પછી એક યોજના લાવીને એવા એક એક તીર્થને ફરી એની ઐતિહાસિક મૂલ્યોનું રક્ષણ કરવાનું કામ કર્યું. અલાઉદ્દીન ખિલજીએ નાશ કર્યો અને મોદી સાહેબે આપણી આસ્થાને વધુ મજબૂત કરવાનું કામ કર્યું. તે બદલ અહીં બેઠેલા હજારો નાગરિકો વતી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ ભીલડિયાજી પાર્શ્વનાથ દાદાની મૂર્તિ ભલી નાની એવી હોય, પણ અહીં બેઠેલા હજારો લોકોએ, મારા વડીલોએ, માતાઓએ ભીલડિયાજી દાદાના અનેક ચમત્કારો આપણે જોયા છે અને આ ગામના પ્રત્યેક નાગરિકો પર હંમેશા એમના આશીર્વાદ રહ્યા છે. ભીલડિયાજી તીર્થના વિકાસ માટે રાજ્ય સરકારમાંથી આજે આ વિસ્તારના વિકાસ માટે અગિયાર કરોડથી બી વધારે રકમના જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. સામાન્ય રીતે અહીં બેઠેલા સૌ સમાજના નાગરિકોને વિચાર આવતો હશે કે અગિયાર કરોડના આ વિકાસ કામોથી આ નગરના લોકોને, તાલુકાના લોકોને, આસપાસના ગામના લોકોને આનો શું લાભ થશે? તમે કલ્પના કરો કે મોદી સાહેબે આવા તાલુકામાં, આપણા ભીલડી નગરમાં આટલું સરસ રેલવે સ્ટેશન બનાવવાની કામગીરી ચાલુ થઈ ગઈ હોય અને એ રેલવે સ્ટેશન અહીંયા બની જશે. તીર્થના વિકાસનું કાર્ય ખૂબ સારું થયું. સૌ ટ્રસ્ટીઓનો હું આભાર માનું છું. ઉપાશ્રય સારો બનાવ્યો, રહેવા માટેની વ્યવસ્થાઓ ખૂબ સારી બનાવી, આસપાસની અનેક જગ્યાઓ પર રહેવાની વ્યવસ્થાઓ બની. હવે તમે કલ્પના કરો કે આ હોલો મોટો બન્યો, બાજુમાં ભોજનશાળા આટલી મોટી બનશે. હમણાં એવરેજ દરરોજ સો લોકો આવતા હશે.
આવનારા દિવસોમાં અહીંયા રેલવે સ્ટેશન ચાલુ થશે, નવી ટ્રેનોનું કનેક્શન આવશે, ટ્રેનોમાં ખૂબ મોટા મોટા સંઘો અહીંયા આવશે અને એ સંઘો અહીંયા જ્યારે આવશે તો દરરોજ હજારોની સંખ્યામાં લોકો અહીંયા રહેવા આવશે, તો રિક્ષાવાળાઓને ભાડું મળશે, ભોજનશાળાની અંદર નવા લોકોને કામ મળશે, અલગ અલગ કેટરિંગ વાળાને કામગીરી મળશે, ડેકોરેશન વાળાને કઈ કામગીરી મળશે, મારા માલી ભાઈઓને ફૂલનું કામ મોટા પાયે મળશે. એવા અલગ અલગ પચાસ જાતના નવા કામો એ આપણા ભીલડી નગરની અંદર આવનારા દિવસોમાં આ ડેવલપમેન્ટના કારણે મળશે. અને અહીંના ખૂબ મોટી સંખ્યામાં યુવાનોને માત્ર રોજગારી નહીં પરંતુ પોતાના ગામમાં રહેશે, માતા પિતા જોડે રહેશે અને શહેરોમાં કામ માટે નહીં જવું પડે, પોતાના સંયુક્ત પરિવારમાં રહીને એ પોતાનો વેપાર અહીંયા કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ તરફ આપણે આગળ વધી રહ્યા છે. હવે તમે મને કહો કે આવા ડેવલપમેન્ટના કામ કરીને જો આપણા વિવિધ તીર્થ સ્થળો જ્યાં મોટા મોટા મંદિરો છે આપણા, અને ત્યાં ડેવલપમેન્ટ કરવાથી જો લાખો લોકો એ ક્ષેત્રની અંદર આવતા હોય તો એ વિસ્તાર માટે આવા ડેવલપમેન્ટ કરવા જોઈએ કે ના કરવા જોઈએ? ક્યારેય તમે કોઈ સરકાર એવી જોઈ છે? પ્રવીણભાઈએ સાચું કહ્યું, આ અલાઉદ્દીન ખિલજી જેવા અનેક દુશાસન લોકોએ આપણા અનેક સનાતની મંદિરો પર જે પ્રહાર કર્યો હતો, જે નાશ કર્યા હતા, એવા એક પછી એક મંદિર માટે મોદી સાહેબે જે કામ કર્યું છે કેવું લાગ્યું બધાને? મજબૂત છે કે નહીં? આપણી આસ્થાને વધુ મજબૂત કરવા માટે આવા કામ કરવા જોઈએ કે ના કરવા જોઈએ? તો આવા જ કામ કરવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા બધા જ સમાજોના જે આસ્થાના સૌથી મોટા કેન્દ્રો છે એ બધા જ કેન્દ્રો પર આ જ પ્રકારે ડેવલપમેન્ટના કામગીરી ચાલુ છે. અને એમાંનું એમ કહેવાય કે જૈન સમાજ એટલે માઇનોરિટીમાં આવે છે, ખૂબ નાની જનસંખ્યા છે, પરંતુ જૈન સમાજના બી તીર્થોના વિકાસ માટે આ સરકાર દ્વારા એક પછી એક કામ જે હાથમાં લેવાયા છે. ફેઝ વનમાં તારંગા, ઈડર અને કુંભારિયાજી જેવા મહત્વના તીર્થોમાં પાંચ કરોડના ખર્ચે કામગીરી કરવામાં આવી.
ફેઝ ટુ માં દક્ષિણ ગુજરાતના કાવી, ભરૂચ, ઝઘડિયા અને ગાંધાર તીર્થો માટે અઢાર કરોડ ને ઓગણસાઠ લાખના કામગીરી કરવામાં આવી અને આજે ભીલડિયાજી તીર્થ માટે અગિયાર પોઈન્ટ ત્રણ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હવે સાંભળીને તમને બધાને મનમાં આનંદ થશે અને નારો બધાનો મજબૂત લાગવો જોઈએ. હવે આખા ગુજરાતની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર માં અંબાનું ધામ અંબાજી ખાતે ડેવલપમેન્ટ પ્રોજેક્ટની શરૂઆત આવનારા દસ દિવસની અંદર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આપણે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. પહેલા ફેઝનું કામ એ કરીબન સાડા નવસો કરોડ રૂપિયાની લાગતથી ચાલુ કરવાનું છે. બોલ માડી અંબે, બોલ માડી અંબે. કેવું લાગશે આપણું અંબાજી ભાઈ? હે? અને એ ડેવલપમેન્ટનું કામગીરી તમે જોશો ને તો તમારા મનમાં થઈ જશે કે આપણે વર્ષોથી જે વોટ આપ્યો ને મોદી સાહેબને, મોદી સાહેબે તો લહેર બી પાડી, નહેર બી આપી અને આપણે ખેડૂતોને પાક સારો થાય, એનો ભાવ સારો આવે અને જો કુદરત ક્યાંય આપણાથી રિસાયું હોય અને પાક બગડે તો રૂપિયા ખેડૂતોને કેવા આપ્યા ભાઈઓ. કેમ પણ ભાઈઓ, તમારા બધા મિત્રો જે અલગ અલગ તાલુકાઓમાં ક્યાંક નાનું મોટું નુકસાન થયું હશે, બધાને સંભળાય છે બરાબર? જેને સંભળાય હા પડે, બધાને બરાબર સંભળાય છેલ્લે તક. આપણે બનાસકાંઠામાં ક્યારેય સપનામાં વિચારેલું આ વડીલોએ કે પાણી આવશે આવું? આ પાણી બનાસકાંઠાના ગામે ગામ કોઈ પહોંચાડ્યું? જરા જોરથી બોલો, આ બધાને સંભળાય નહીં. આપણા મોદી સાહેબે પાણીનું વચન આપેલું, પહોંચાડ્યું પાણી? પાકના ભાવો આપણે કેવા આવે છે હવે? અને પાક બગડ્યો તો સરકારે રૂપિયા કેમ આપ્યા બધાને વટથી અને બધાના બેંકના એકાઉન્ટમાં આવ્યા? દર વર્ષે તમને કેટલા રૂપિયા આવે છે? જરા જોરથી બોલો, જે લે એ બોલે, ના લેતા હોય ના બોલે ભાઈ. છ હજાર રૂપિયા આવે છે?
આ જે દાદાઓ અહીંયા બેઠા છે ને બધા, આ મારા વડીલોને પૂછવા માંગુ છું, આઝાદીથી લઈને કોંગ્રેસની સરકાર હતી ત્યાર સુધી તમારી બેંકના એકાઉન્ટમાં એક હજાર રૂપિયા ક્યારે આવ્યા? આ બેંકના એકાઉન્ટમાં છ હજાર રૂપિયા ક્યારથી ચાલુ થયા? તો આ મોદી સાહેબ આવ્યા એના પહેલા કોના ખિસ્સામાં રૂપિયા જતા હતા? કોના? તો આ કોંગ્રેસીઓ આજે જે ખેડૂતોની વાત કરવા તમારા ગામમાં આવે છે ને, ત્યારે એને પૂછજો કે આઝાદીથી આપણા મોદી સાહેબ આવ્યા ત્યાર સુધી આ રૂપિયા ક્યાં ગયા હતા? પૂછવું પડે કે ના પૂછવું પડે? માત્ર મોટી મોટી વાતો કરે, દરરોજ સવારે ઉઠીને ખેડૂતોનું શું થયું, ખેડૂતોને પાણી આપનાર બી કોઈ હોય ને સરકાર, તો એ ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર છે. ખેડૂતોને અડધી રાત્રે અતિવૃષ્ટિ કઈ બી આવ્યું હોય, વરસાદ વધારે પડે તોય સાથે ઊભી રહેનાર કોઈ બીજી સરકારની ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર. દસ હજાર કરોડનું પેકેજ જાહેર થયું. જે ગામોમાં વરસાદ આવ્યો, પાક બગડ્યો, એ ગામોમાં તમારા સૌ સગા સંબંધીઓને પૂછજો, સાડા આઠ હજાર કે આઠ હજાર કરોડથી વધારેની રકમ કાલ બપોર સુધી બધા ખેડૂતોના ખાતામાં મોકલી લીધી. હજી જે બાકી છે એને દસ દિવસમાં પૂર્ણ કરવાનું. આઠ હજાર કરોડ રૂપિયાની રકમ એ માત્ર ગણતરીના દિવસોમાં પહોંચાડી લેવી, આનાથી વિશેષ કોઈ વિષય હોય જ ના શકે. અને તમારા સૌની સાથે, સૌ સમાજની સાથે, સૌ વર્ગોની સાથે વિકાસ અને વિરાસતના કામને આગળ વધારનાર આપણી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આખે આખા ગુજરાતના સૌ ખેડૂતો જોડે, સૌ સમાજો જોડે આગળ વધવા માટે તૈયાર છે. આપણા ભીલડિયાજીમાં હવે પૂજાનું ગાર્ડન બનશે, સુપનનું ગાર્ડન બનશે, નવા નવા શિલ્પો લાગશે, સ્ટ્રીટ લાઇટો લાગશે, બેઠક અને બાથરૂમની વ્યવસ્થાઓ થશે. આ પરિસરમાં સારા રસ્તાઓ બનાવવાની કામગીરીની આજથી શરૂઆત થવાની છે. આ યાત્રાધામના વિકાસને હજી આગળ વધારવા માટે આપણે સૌ લોકો કટિબદ્ધ છે. આપ સૌ લોકો આ નવા વિકાસના કાર્યોમાં સહયોગી રહીને સાફ સફાઈ રાખવામાં આપ સૌ લોકો મદદગાર થશો તો જરૂરથી અહીંયા યાત્રીઓ બી વધશે અને આપ સૌ લોકોની રોજગારી બી વધશે. આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ લાગણીપૂર્વક આશીર્વાદ આપવા બદલ હું આપનો આભાર માનું છું. આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. આપણે આજે તો મોદી સાહેબને અહીંયાથી બરાબર મજબૂતાઈથી યાદ કરવા જ કે નહીં? આજે તો આવા કાર્યો બદલ એમને આશીર્વાદ આપવા પડે કે ના આપવા પડે? તો બધા જ ઊભા થઈને એક સાથે, નરેન્દ્રભાઈ તુમ આગે બઢો, નરેન્દ્રભાઈ આપ આગે બઢો, નરેન્દ્રભાઈ આપ આગે બઢો. અલા અલાઉદ્દીન ખિલજીએ બધું પૂરું કરેલું આ માણસ ઊભો કરે છે મજબૂતાઈથી. નરેન્દ્રભાઈ આપ આગે બઢો, બોલો ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી આપનો આપના ઉર્જાવાન ઉદ્બોધન માટે. આભાર વિધિ માટે વિનંતી કરીએ છીએ મુખ્ય ઇજનેર શ્રી સમીરભાઈ રાવલ આપને.
પોતાના અતિ.